આગળ વધીશું. Surat એરપોર્ટની આસપાસની સુરક્ષા ચિંતાઓને ધ્યાનમાં રાખી અને Surat એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇઝાવાએ વડાપ્રધાન, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને અને Surat મહાનગરપાલિકા કમિશનરને સાત મુદ્દાઓ સાથે એક પત્ર લખ્યો છે અને આ પત્રનો ઉદ્દેશ્ય અમદાવાદ જેવી દુર્ઘટના સુરતની અંદર ન બને તે માટે સુરક્ષા પગલાં લેવાની માગણીઓ કરવામાં આવી છે. રાજકોટના રનવેથી માત્ર બસો મીટરના અંતરે ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનની સોર ગેસ પાઇપલાઇન આવેલી છે અને આ પાઇપલાઇનના અત્યંત જ્વલનશીલ ગેસને લઈ અને જાય છે, જે એરપોર્ટની સુરક્ષા માટે મોટો ખતરો છે. સંજય ઇઝાવાએ આ પાઇપલાઇનને તાત્કાલિક દૂર કરવાની અથવા તો રીરૂટ કરવાની માગણી કરી છે. આ ઉપરાંત Surat એરપોર્ટની આજુબાજુની અંદર ઘણી ઊંચી ઇમારતો જેમ કે સેવન હેવન સાથે જ ઓમ આઇકોનિક વગેરે આવેલી છે. આ ઇમારતો વિમાનોના ઉડ્ડયન અને ઉતરાણ માટે ગંભીર જોખમ ઊભું કરે છે. આવી ઇમારતો સામે તાત્કાલિક કાર્યવાહી કરવી પણ જરૂરી છે અને જેથી અકસ્માતનું જોખમ ઘટી જાય.
Surat એરપોર્ટ ઉપર એવિએશનનું વાયોલેશન થાય છે ઘણા બધા નિયમોનું. એટલે ભવિષ્યમાં અમદાવાદમાં અત્યારે વડાપ્રધાને આવીને જે પ્રમાણે અહીંયા વડાપ્રધાન આવવાનું થયું એવી રીતે ફરીથી Surat આવવા માટેનો મોકો ના મળે એટલા માટે અમારું આ માંગણી છે કે આ જે જેટલા બી કામ છે એવિએશન રિલેટેડ તાત્કાલિક રૂપે અને નિકાલ કરવું જોઈએ.